વડગામ તાલુકાના મોટાભાગના ગામડાઓમાં પાણીની તંગી જોવા મળી રહી છે, જેમાં ખાસ કરીને પીલુચા, મગરવાડા, ટીંબાચુડી, વણસોલ, નાંદોત્રા, પાલડી સહિત અનેક ગામોમાં પાણીના તળ નીચે જતા ખેડૂતો હવે ખેતી અને પશુપાલન કરી શકતા નથી. આ તમામ ગામડાઓના મોટાભાગના ખેતરો કોરા ધાકોર જોવા મળી રહ્યા. ખેડૂતો પણ હવે પાણી ન મળવાના કારણે પશુઓને પાણી ટેન્કરથી લાવીને પીવડાવે છે. ખેડૂતોની માંગણી છે કે મુક્તેશ્વર ડેમમાં નર્મદાનું પાણી નાખીને કેનાલ મારફતે જો આપવામાં આવે તો ખેતી અને પશુપાલન થઈ શકે. વડગામ તાલુકા એ વર્ષો પહેલા ધાનદાર તરીકે ઓળખાતો હતો, કારણ કે અહીં પાણી પુષ્કળ હતું અને અહીંથી શેરડીની ખેતી થતી હતી, જેના કારણે આ વિસ્તાર ધાનદાર તરીકે જાણીતો હતો. પરંતુ ધીરે ધીરે જે રીતે પાણીના તળ નીચે ગયા, ખેડૂતોને મુશ્કેલી પડવા લાગી, ત્યારે ખેડૂતો ખેતી છોડીને ધીરે ધીરે પશુપાલન તરફ વળ્યા. પરંતુ પાણી ન હોવાના કારણે ખેડૂતોને પશુપાલન કરવામાં ખૂબ જ મોટી તકલીફ પડી રહી છે. વડગામ તાલુકાના ટીંબાચુડી, મગરવાડા, નાંદોત્રા, વણસોલ, પાલડી, પિલુચા સહિતના અનેક ગામોમાં પાણીની પારાવાર મુશ્કેલી જોવા મળી રહી છે. ખેડૂતો ખેતી તો ઠીક છે, પરંતુ હવે પશુપાલન પણ કરી શકતા નથી. ત્યારે ખેડૂતો હવે પશુઓને પણ પાણીના ટેન્કરથી બહારથી મંગાવીને પીવડાવી રહ્યા છે. ત્યારે ખેડૂતોની માંગણી છે કે સરકાર દ્વારા બાજુમાં આવેલ મુક્તેશ્વર ડેમમાં નર્મદાનું પાણી નાખે અને કેનાલ મારફતે વડગામ તાલુકાના ગામડાઓમાં પાણી આપે, જેથી ખેડૂતો ખેતી અને પશુપાલન કરી શકે.